હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 1 ફેબ્રુઆરી 2025 ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ બંને યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર સાંભળતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ પીરી મરચી. પીરી મરચીના જે કિલોના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે 3 રૂપિયાથી લઈ 4 રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરની ઉધડી ભારીના જે ભાવ છે તે 50 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. હવે જોઈએ પાઉંજા ધાણા. પાઉંજા ધાણાના જે કિલોના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે ઉધડી ભારીના ભાવ છે તે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે 80 પૈસાથી લઈ 1 રૂપિયો છે. હવે જોઈએ ચકરિયા. ચકરિયાના જે કિલોના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના જે કિલોના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ શિમલા મરચાં. શિમલા મરચાંના જે કિલોના ભાવ છે તે 18 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલોના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે કિલોના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ દાણા, દેશી ધાણા. દેશી ધાણાના જે કિલોના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે.
હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલોના ભાવ છે 13 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ મોરા. મોરાના જે પાથરાના ભાવ છે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલોના ભાવ છે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલોના ભાવ છે તે 50 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ કદુ. કદુના જે કિલોના ભાવ છે 13 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલોના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ કાશી કેરી. કાશી કેરીના જે કિલોના ભાવ છે તે 100 રૂપિયાથી લઈ 120 રૂપિયા છે. હવે જોઈએ પુરિયાવાળા ચોરા. પુરિયાવાળા ચોરાના જે બંડલના ભાવ છે 150 રૂપિયાથી લઈ 200 રૂપિયા છે. હવે જોઈએ આમળા. આમળાના જે કિલોના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ ચાઇનીઝ કાકડી. ચાઇનીઝ કાકડીના જે કિલોના ભાવ છે 12 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલોના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ બ્રોકલી. બ્રોકલીના જે કિલોના ભાવ છે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ ચમેલી બોર. ચમેલી બોરના જે કિલોના ભાવ છે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલોના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલોના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 45 રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલોના ભાવ છે તે 4 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલોના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે કિલોના ભાવ છે તે 12 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ કિંચોડા. કિંચોડાના જે કિલોના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલોના ભાવ છે તે 50 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલોના ભાવ છે તે 18 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલોના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલોના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ જીફોર મરચી. જીફોર મરચીના જે કિલોના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે.
હવે જોઈએ પ્રિન્સ. પ્રિન્સના જે કિલોના ભાવ છે તે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે 4 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે. હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે ડોડાના ભાવ છે, કિલોના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 18 રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે ઉજળા પાથરાના જે ભાવ છે 65 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે, જે પાથરામાં 15 નંગ હોય છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.